નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ભરૂચી નાકા ભાંગવાડ પાસે પૂરપાટ ઝડપે કાર લઈને આવતા પીએસઆઈએ મહિલાને અડફેટમાં લેતા મોત. મહિલા ઘર પાસે ચૂલો સળગાવી રહી હતી. પીએસઆઈ એમજી રાજપૂત શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવે છે. અંકલેશ્વરના અંડાળાની રાધેનગરમાં પિતરાઈ ભાઈએ બહેનનું મોઢું દબાવી અચાનક ગળું કાપી નાખ્યું. માસીનો દીકરો પાકીટ શોધવા બહાને આવી બહેનનું ચપ્પુ વડે ગળું કાપતા સારવાર હેઠળ. બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધી હુમલાખોર માસીના દીકરાની ધરપકડના ચક્રો ગતિમાન. કોસંબા નજીક ખરચમાં દત્તાત્રેય આશ્રમમાં એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાયો. Asia Book of Record, India Book of રેકોર્ડમાં નોંધણી પામી. અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન. એક જ મંડપ નીચે એકાવન જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સિલાઈ મશીન આપવામાં આવ્યા. અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે ભાંગવાડ નજીક પૂરપાટ ઝડપે કારને લઈ આવતા શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈએ ઘર પાસે ચૂલો સળગાવી રહેલી મહિલાને અડફેટમાં લેતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પીએસઆઈ એમ જી રાજપૂત ગત રાત્રેના નાઇટ ડ્યુટી પૂરી કરી વહેલી સવારે પાંચ વાગ્યે તેઓ પોતાની સ્વિફ્ટ કાર લઈને ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન ભાંગવાડ નજીક પહોંચતા જ અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડની બાજુમાં ઘર પાસે પાણી ગરમ કરવાનો ચૂલો સળગાવી રહેલ ઓગણચાલીસ વર્ષીય પ્રીતિબેન કિરણ વસાવા તરફ ધસી આવી હતી અને કાર ચૂલો તોડી પ્રીતિબેનને ધસડી નજીકમાં રહેલી એક્ટિવા સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પ્રીતિબેનને ગંભીર ઇજાઓ પહોંચતા કાર ચાલક પીએસઆઈ એમજી રાજપૂત તાત્કાલિક બહાર આવી એકસો આઠ તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. જોકે અકસ્માતને પગલે સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો. પીએસઆઈ એમજી રાજપૂતને ઘેરી વળી ઉગ્ર બોલાચાલી કરી હતી. દરમિયાન ઇજાગ્રસ્ત પ્રીતિબેન વસાવાને ગંભીર હાલતમાં સરદાર પટેલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબ દ્વારા તેમને મૃત જાહેર કરાયા હતા. ઘટના અંગે મૃતકની પુત્રી કિરણબેન વસાવાએ પીએસઆઈ એમજી રાજપૂત વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જોકે અકસ્માતને પગલે સ્થાનિકોમાં રોષ પણ ફેલાયો હતો. અચાનક રહીશો પોલીસ મથકે ધસી આવી રજૂઆતો કરી હતી. જોકે પોલીસ વિભાગ દ્વારા તેમની રજૂઆત સાંભળી કાર્યવાહીનું આશ્વાસન આપતા મામલો થાળે પડ્યો હતો. અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામની રાધેનગર સોસાયટીમાં માસીનો દીકરો બહેનના ઘરે જમીને ગયા બાદ પાકીટ શોધવાના બહાને પરત આવી ઘરે આવીને અચાનક બહેનનું મોઢું દબાવીને ચપ્પુ વડે ગળું કાપી નાખતા બહેનને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી હુમલાખોર માસીના દીકરાની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. અંકલેશ્વરના અંડાળા ગામ ખાતે આવેલ રાધેનગરમાં રહેતા મયુરી સુમિતભાઈ પટેલના ઘરે અંડાળા ગામ ખાતે જ અક્ષરધામ સોસાયટીમાં રહેતા માસીના દીકરા પ્રવીણ રાજારામ પટેલ ગતરોજ બપોરના અરસામાં આવ્યા હતા, જે જમીને પરત ઘરે ગયો હતો. બાદમાં અચાનક પાકીટ શોધવાના બહાને પરત મયુરીબેનના ઘરે આવ્યો હતો અને અચાનક જ પોતાની સગી માસીની દીકરી એવી મયુરી પટેલનું મોઢું દબાવી દીધું હતું. ગળાના ભાગે કટર મારીને ફરાર થઈ ગયો હતો. મયુરીબેનને ગંભીર ઇજાઓ પહોંચતા પરિવારજનોએ સારવાર અર્થે ખસેડી હતી. ઘટના અંગે ઇજાગ્રસ્ત બહેન મયુરી દ્વારા માસીના દીકરા પ્રવીણ રાજારામ પટેલ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. સુરત જિલ્લાના કોસંબા નજીક ખરચમાં દત્તાત્રેય આશ્રમમાં એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાયો. વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે યજ્ઞનું આયોજન કરાયું હતું. ત્યારે એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાતા એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ સ્થાપિત થયું હતું. મેડલ અને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. કોસંબા નજીક ખરચમાં દત્તાત્રેય આશ્રમમાં પહેલી વખત જ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાતા એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ સ્થાપિત થયું. મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે યજ્ઞનું આયોજન કરાયું હતું. સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રેકોર્ડ બુક ગણનાપાત્ર કહી શકાય તેવા એક હજાર આઠ મહાસહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુમાનદેવ મંદિરના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન આપ્યા હતા. આ યજ્ઞમાં અનેક ભાવિ ભક્તો ઉપસ્થિત રહી યજ્ઞનો લાભ લીધો હતો. ત્યારે એક સાથે એક હજાર આઠ મહાસહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાતા ધાર્મિકમય વાતાવરણ બન્યું હતું.
Myself Dushyant Chaturvedi, adjudicator, India Book of Records and Asia Book of Records. और ये मेरे लिए बहुत ही हर्ष का विषय है कि मैं यहाँ पर आया और इन लोगों ने जो एक सनातन को जागृत करने के लिए इतना बड़ा प्रयास किया है, एक हज़ार आठ कुंडली यज्ञ का आयोजन किया और बहुत ही सफलतापूर्वक आयोजन किया और सारे जो वैदिक रिचुअल्स हैं उसको फॉलो करते हुए इन्होंने इसको बहुत ही सफलतापूर्वक संपन्न किया है। इसके लिए हम इनको हृदय से बहुत बहुत आभार व्यक्त करते हैं और इन्होंने आज एक रिकॉर्ड कायम कर दिया है और मेरी ये शुभकामनाएं हैं इन लोग इनके दत्तात्रेय आश्रम के लिए कि वो ऐसे ही और आगे इसको और बृहद रूप में करें और वर्ल्ड वर्ल्ड रिकॉर्ड भी कायम करें। तो बहुत बहुत धन्यवाद।
कौन सा कौन सा रिकॉर्ड किया से कौन सा अवार्ड किया?
इनका एक सौ आठ महाकुंडली यज्ञ का इन्होंने आश्रम आयोजन किया था और ऐसा कि किसी ने अभी तक इस तरह का कोई एफर्ट किया नहीं है। और ये इस चीज़ को भी दिखाता है कि अगर किसी भी कार्य को आप बहुत ही शिद्दत के साथ, बहुत ही मेहनत के साथ करते हो तो आप किसी भी कार्य को इतने ऊपर तक ले जा सकते हो, वो, वो एक माइलस्टोन क्रिएट हो सकता है। तो मुझे बहुत मैं बहुत बहुत इनको धन्यवाद देता हूँ और चाहता हूँ कि ये लोग ऐसे ही कार्य करें और बड़े रूप में करें और इसको वर्ल्ड रिकॉर्ड भी कायम करें।
દત્તાશ્રય ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે કે અથાગ પરિશ્રમ થકી ખાલી સવા મહિનામાં તૈયારી થયેલી અને આ યજ્ઞનું એક આયોજન હતું, જેમાં એક હજાર ને આઠ યજમાન બધા બેઠા હતા. અને આજે ખૂબ જ જોતા આનંદ થાય છે કે આ ભવ્ય જે અનુષ્ઠાન જે હિન્દુ ધર્મની જાગૃતિ માટે હતું તે સુખદપૂર્ણ પરિપૂર્ણ થયું અને એશિયા બુકના સંસ્થાપકને જે કોઈ પણ વ્યક્તિ એમના તરફથી આવેલા હતા તેમને દત્તાશ્રય આશ્રમના બધા જ સભ્યોને સન્માનિત કર્યા. ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને અમે આશ્રમ વતી જે કોઈ પણ આજની ઉર્જામાં એવું દેખાયું છે કે ઘણી બધી નકારાત્મક ઉર્જાનો નાશ થયો હોય અને ઘણા બધા એવો સંકલ્પ લીધો છે કે દરરોજ એ લોકોના ઘરમાં હનુમાન ચાલીસાના પાઠ થશે અને વૈદિક ધર્મને આગળ વધારશે અને હિન્દુ સંસ્કૃતિઓ આવી જ રીતના આગળ વધતી રહે, આનાથી મોટો કોઈ આનંદનો અવસર નથી. આજના યુગમાં આ ખૂબ જ જરૂરી છે અને આજના તમે જોઈ શકો છો કે આજના સમયમાં યુવા વર્ગ આ યજ્ઞકુળથી જોડાયો છે, તો એનો અતિ આનંદ છે. અને thank you Asia Book of Record, India Book of રેકોર્ડનો કે એમને આ બધું જોયું, તપાસ્યું અને આ સન્માનિત પુરસ્કાર પ્રાપ્ત થયો.
ખૂબ આજે આનંદનો અવસર છે. આજે એક હજાર આઠ સહસ્ત્રકુંડી યજ્ઞ કરીને ખૂબ જ આનંદ થાય છે.
જેમણે જનોઈ પહેરેલી છે
ખૂબ જ ભક્તો સાથે આનંદ ઉત્સાહ સાથે દરેકની મનોકામના પૂર્ણ થાય એ હેતુથી દત્તાશ્રય આશ્રમમાં ઘણા ભક્તોએ ખૂબ તારમાર તૈયારી કરીને આજે સમાપન થયું યજ્ઞનું અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરીને દરેકનું હિન્દુ સનાતન ધર્મ, વૈદિક ધર્મને અનુરૂપ આ રેકોર્ડ આપણને, અમને તો દત્તાશ્રયમાં મળ્યો જ છે, પણ આ રેકોર્ડ આપણા ઇન્ડિયાને, ગુજરાતને અને એશિયામાં આ રેકોર્ડ મળ્યો છે અને આપનું દરેકનું વિશ્વનું કલ્યાણ થાય એ જ સાથે વસુધૈવ કુટુંબની કુટુંબકમ સાથે આગળ વધતા રહીએ અને દરેકમાં ધર્મમાં આગળ રહી નવયુવાનો સાથે આજે ફક્ત ભાઈઓ સાથે જે પચીસ વર્ષથી ચાલીસ વર્ષની ઉંમરના હતા તે ભક્તો સાથે આજે એશિયા બુક રેકોર્ડ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં ગુજરાતમાં સ્થાન પ્રાપ્ત થયું છે.
તેમને જનોઈ કાઢીને યજ્ઞકુંડ પાસે મૂકી દેવાની છે. બ્રાહ્મણોએ પહેરી જ રાખવાનું છે. જે બ્રાહ્મણ પહેરતા હોય, જે જનોઈ પહેરતા હોય તેમને પહેરી જ રાખવાનું, તેમને કાઢવાની નથી. પણ જેમને આજે યજ્ઞ માટે સ્પેશિયલ જનોઈ પહેરાવવામાં આવી છે તે લોકોએ જનોઈ કાઢીને યજ્ઞકુંડ પાસે મૂકી દેવાની.
ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય, જય શ્રી રામ.
અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન જેટલા નવ દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં માતા પિતા વિહોણા નવ દંપતી તેમજ દીકરીના માતા કે પિતા હયાત ન હોય તેવા લગ્નોત્સવ યોજાયા હતા. અંકલેશ્વરનું ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યોની સાથે સમાજની ગરીબી તેમજ માતા પિતા કે પરિવારના આધાર ગુમાવેલા પરિવારની દીકરીઓ માટે સમૂહ લગ્નોત્સવમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા જૂની દીવી ગામ પાસે આવેલ ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા વગરની દીકરીઓ તેમજ જેના માતા કે પિતા ન હોય તેવી દીકરીઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું અને તમામ એકાવન દીકરીઓ પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં આવી ન હતી. એક જ મંડપ નીચે એકાવન જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા તે પ્રમાણેનું આયોજન થયું હતું. તેમજ દીકરીઓને અનેક દાતાઓ તરફથી કન્યાદાનમાં ઘરવખરી સહિતનું કરિયાવર આપવામાં આવ્યું હતું. સાથે દીકરીઓને સિલાઈ મશીન આપવામાં આવ્યું હતું. સાથે દીકરીઓને સિલાઈની તાલીમ પણ આપવામાં આવશે. તાલીમ બાદ સર્ટિફિકેટ આપવામાં આવશે. આ સમૂહ લગ્નોત્સવમાં બગી અને કારમાં વાજતે ગાજતે એક સાથે એકાવન વરરાજાઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જે અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગ પરથી ગુપ્તા ફાર્મ ખાતે લગ્ન સ્થળે પહોંચ્યો હતો અને એક જ મંડપ નીચે એકાવન જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના સંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, સંદીપ પટેલ, ગણેશ અગ્રવાલ, નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ જે દીકરીઓ ખરી ને, એ દીકરીઓ એકાવન દીકરીઓમાંથી લગભગ પંદર દીકરીઓ એવી છે જેના અમુકના તો મા બાપ જ નથી, ત્યાર પછી કોઈના મા નથી, કોઈના બાપ નથી. ને અમે એકાવન દીકરીઓને એ ધ્યેયથી લગ્ન કરાવીએ છીએ કે કે ભલે મા બાપ હોય ના હોય, પણ અમે એ ધર્મના એક પિતા તરીકે, એક ભાઈ તરીકે, એક મામા તરીકે એમનો કન્યાદાન કરીએ છીએ. ખૂબ ધૂમધામથી કરીએ છીએ, આપ જોઈ રહેલા છો. સાથે સાથે આ વખતે દર વખતે અમે કંઈક નવું વિચારીએ છીએ કે કંઈ આપણે દીકરીઓ માટે બીજું શું વધારાનું કરી શકીએ. તો આ વખતે એકાવન દીકરીઓને સિલાઈ મશીનનું આયોજન કરવામાં આવ્યું, એમને આપવામાં આવ્યા છે. એ સિલાઈ મશીન સાથે સાથે એ લોકોને છ મહિનાની ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી, અમારા ગ્રુપના જ એ છે, ગ્રુપમાંથી જ એ લોકોને છ મહિનાની ટ્રેનિંગ આપવામાં આવશે. ત્યાર પછી એમને સર્ટિફિકેટ આપવામાં આવશે અને એ સર્ટિફિકેટ લેવા પછી કે આ એ આત્મનિર્ભર બની શકે એ ધ્યેયથી અમે આ પગલું લીધું છે.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष दो हज़ार पच्चीस का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
ગુડ નૂન. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે.
કેન્સર એ કોઈ કેન્સર નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में, और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
તમે નિરોગી, અમે સહયોગી. Girls accessories starting from just ten rupees. Men shirts starting from just two hundred rupees. Kurti starting from just two hundred rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર ટ્વેન્ટી રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર સો રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે. તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
સંત નિરંકારી મિશન દિલ્હી ભરૂચ બ્રાન્ચ દ્વારા પ્રોજેક્ટ અમૃત હેઠળ નર્મદા મૈયા ઘાટ પર નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સંત નિરંકારી મિશનના વડા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય આશીર્વાદ થકી પ્રોજેક્ટ અમૃત હેઠળ સતત ત્રીજા વર્ષે સમગ્ર ભારત વર્ષમાં આજ રોજ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના દિવસે સોળસોથી વધુ જળાશયો એકસાથે સફાઈ અભિયાન કરી સ્વચ્છ કરવામાં આવ્યા. આ મહાન પ્રયાસના ભાગરૂપે સંત નિરંકારી મિશનની ભરૂચ બ્રાન્ચ દ્વારા નર્મદા મૈયા ઘાટ નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ કરી ઘાટને સુંદર અને સ્વચ્છ બનાવવામાં આવ્યું. આ સફાઈ અભિયાન સવારે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી ચાલ્યું. આ મહાન કાર્યમાં ભરૂચ, એકસાલ, ત્રાલસા, દહેજ, પખાજણ તથા આસપાસના ગામોના એકસો પચાસથી વધારે સંત નિરંકારી મિશનના અનુયાયીઓએ ભાગ લીધો. નિરંકારી બાબા હરદેવજી મહારાજની શિક્ષા, પ્રદૂષણ અંદર હોય કે બહાર, બંને હાનિકારક છે. સ્વચ્છ જળ, સ્વચ્છ મન, આ સ્લોગનને સાર્થક બનાવવા માટે સંત નિરંકારી મિશનના અનુયાયીઓ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
સંત નિરંકારી મિશનના વડા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર ઓર અસીમ કૃપા થકી આજે પૂરા ભારત વર્ષમાં ત્રેવીસ ફેબ્રુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે સાત વાગ્યાથી આ એક પ્રોજેક્ટ અમૃતના તહેત સ્વચ્છ જલ સ્વચ્છ મનના જે એક સ્લોગન થકી ભારતભર વર્ષમાં સોળસોથી પણ વધારો જળાશયોની સાફ સફાઈ ચાલી રહી છે. અને સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપાથી આજે બાબા હરદેવસિંહજી મહારાજની શીખલાઈ કે જે પ્રદૂષણ અંદર હોય કે બહાર એ બંને હાનિકારક છે, એને સાર્થક કરવા કરવા માટે આજે સંત નિરંકારી મિશનની જે બ્રાન્ચ ભરૂચ બ્રાન્ચ છે, એ ભરૂચ બ્રાન્ચમાં પણ દહેજ, તાલસા, એકસાલ, ભરૂચ, પખાજણ અને અનેકો ગામોથી કરીબ કરીબ દોઢસોથી બી વધારે અનુયાયીઓ આજ ઉપસ્થિત થઈ અને આ નર્મદા ઘાટ, નીલ નીલકંઠેશ્વર મંદિરની પાસે જે નર્મદા મૈયાનો ઘાટ છે એને સ્વચ્છ અને સુંદર બનાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે. તો આજે સદગુરુ માતાજીના અમે બધા ખૂબ આભારી છે અને દરેક આજે સંત મહાત્મા આવીને આ સુંદર કામ કરી રહ્યા છે. અને આજે દસ વાગ્યા સુધી ભારત વર્ષમાં અંદર ઘણા ઘણા જે જળાશયો છે એને સુંદર બનાવવામાં આવશે.
અંકલેશ્વરમાં સ્પેશિયલ કોમ્બિંગ ડ્રાઈવ અંતર્ગત સ્ક્રેપના ગોડાઉનમાં ચેકિંગ કરી જાહેરનામાના ભંગ કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શનના આધારે એસઓજીએ સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી. અંકલેશ્વરના અંસાર અને નોબલ માર્કેટમાં કલાક સુધી ગોડાઉનમાં ચેકિંગ ચાલ્યું હતું. ચેકિંગમાં અગિયાર અધિકારીઓ, નેવું પોલીસ જવાનોની ટીમ પોલીસ જવાનોની દસ ટીમોએ સ્ક્રેપના ગોડાઉન તથા સ્ક્રેપનો ધંધો કરતા ઇસમોની સઘન તપાસ હાથ ધરી હતી. ચેકિંગ દરમિયાન સ્ક્રેપ ગોડાઉન, શકમંદ જગ્યા, ભાડા કરાર નહીં કરનાર ઇસમોના પોલીસ વેરિફિકેશન બાબતે ચેક કરતા જાહેરનામાના ભંગના પચાસ કેસો, બી રોલના પચીસ કેસ તેમજ બીએનએસએસની કલમ હેઠળ નવ કેસો કરાયા હતા. ચેકિંગમાં એલસીબી, અંકલેશ્વરના તમામ ડિવિઝન અને પાનોલી પોલીસનો સ્ટાફ જોડાયો હતો. અંકલેશ્વર શહેરના ભાટવાડમાં ગત સાંજે મહિલા ઘર બંધ કરીને સામાન લેવા ઘરે ગયા હતા. તે દરમિયાન ચોરી થઈ જવા પામી હતી. તસ્કરોએ બંધ મકાનમાં નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ પર હાથફેરો કર્યો હતો. પરિવાર દ્વારા શહેર પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ રોડ પર આવેલ ભાતવાડમાં રહેતા શેખ મોહમ્મદ નઈમની પત્ની ગત સાંજે પાંચ વાગ્યે ઘરમાં રમઝાનને અનુલક્ષીને સફાઈ કરી ઘર બંધ કરી નીચે સામાન ખરીદી કરવા માટે પંદરથી વીસ મિનિટ માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેના પહેલા માળે રહેલા મકાનને નિશાન બનાવ્યું હતું અને ઘરમાંથી સોના ચાંદીના દાગીના સહિત અન્ય કિંમતી સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વીસ મિનિટ બાદ ઘરે પરત આવતા સામાન પુનઃ વેરવિખેર થયેલ જોવા મળતા નઈમને તેની પત્નીએ જાણ કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા, જ્યાં સોના ચાંદીના દાગીના ચોરી થયેલા હોવાનું જણાતા તેઓ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવી હતી. જોકે હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી અને પ્રાથમિક અરજી સ્વરૂપે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
મારા ઘરમાં ચોરી થયેલી છે સાહેબ.
કેટલા કેટલાની ચોરી થયેલી છે?
ચારથી પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી છે. ચારથી પાંચ તોળો મારો સોનો હતો, બધું બધું જ જતું રહ્યું.
હા, ક્યારે ચોરી થઈ અને કેટલા સમયમાં ચોરી થઈ હતી આ?
પાંચથી આઠ વાગ્યા લગીનની અંદર ચોરી થયેલી છે સાહેબ. દસ પંદર વીસ મિનિટનો ખેલ થઈ ગયેલો છે. એના પછી મારી વાઈફ બહાર સામાન લેવા ગયેલી, ત્યાંથી આવી એટલા માટે ઉપર ચડી, ઉપરથી ચોરી થયેલી છે સાહેબ. ત્યાં ઉપર આવીને જોયું તો બધું હેબતમાં મને ફોન કર્યું, એ ઘટના બની. એના પછી હું મારા ઘરમાં આવ્યો, બધું ચેક કર્યું, પોલીસમાં મેં જાણ કરી. પોલીસમાં જાણ કરતાં પોલીસવાળા બધા આવ્યા, એ લોકોએ ચેકઅપ કર્યું બધું.
તમારી શું માંગ છે?
મારી એવી માંગ છે સાહેબ કે મને મારો જે સોનું ગયેલું છે, પોલીસની મને રિક્વેસ્ટ છે કે એ મને મારું સોનું જે છે તે મને પાછું આપે ને મને ઇન્સાફ અપાવે.
ભોલાવમાં રૂપિયા એક પોઈન્ટ છેતાલીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના અધ્યક્ષતામાં યોજાયા હતા. ભરૂચ જિલ્લા પંચાયત વિસ્તારમાં આવેલ ભોલાવ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે થયેલ અને થનાર વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચ શહેર જિલ્લામાં વિવિધ વિકાસના કાર્યોમાં રોજે રોજ આયોજનો થઈ રહ્યા છે, જે અંતર્ગત ભોલાવની નરનારાયણ સોસાયટીના કોમન પ્લોટ, સૂર્યનારાયણ સોસાયટી તેમજ પાર્થનગર સોસાયટીના કોમન પ્લોટ ભોલાવ ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી, સરપંચ નિમિષાબેન પરમાર સહિત અન્ય સભ્યો અને હોદ્દેદારો તેમજ પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
એક કરોડ અને ચોસઠ લાખ રૂપિયાના ખર્ચે લગભગ ત્રીસથી વધારે કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે થઈ રહ્યા છે. ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી, જિલ્લા પંચાયતના સભ્યની ગ્રાન્ટમાંથી, સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાની ગ્રાન્ટમાંથી, એમએલએ ગ્રાન્ટમાંથી, જુદા જુદા ગ્રાન્ટોનું સંકલન કરીને પંચાયતથી લઈને જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યો, આ બધાના કોઓર્ડિનેશનથી જુદી જુદી સોસાયટીમાં નવા નવા વિકાસના કામોનું લોકાર્પણ કર્યું છે અને જે કામો આગામી સમયમાં થવાના છે એના ખાતમુહૂર્ત કર્યા છે.
ભરૂચની રંગઅવધૂત સોસાયટીમાં સાપ દેખાતા મકાનમાં રહેતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો, જેની જાણ જીવદયા પ્રેમીને કરતા તેઓએ તાત્કાલિક દોડી આવી સાપનું રેસ્ક્યુ કરીને પકડી લેતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચ શહેરમાં રંગઅવધૂત સોસાયટીમાં આવેલા બી સાડત્રીસમાં રહેતા મકાન માલિકના મકાનમાં સાપ દેખાતા મકાન માલિકમાં ભયનો માહોલ સર્જાયો હતો, જેની જાણ ભરૂચ શહેરના નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહ અને તેમની ટીમને કરાતા તેઓ દોડી આવી ભારે જહેમત બાદ ઝેરી સાપ પૈકી કોબરા સાપનું રેસ્ક્યુ કરી ઝડપી પાડવામાં આવ્યો હતો. આ સાપ અંદાજિત ચાર પોઈન્ટ પાંચ ફૂટ લાંબો કોબરા હોય તેને સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરી હતી. કોબરા સાપ પકડાઈ જતા મકાન માલિકે રાહતનો શ્વાસ લીધો હતો.
માંગરોળ તાલુકાના વાંકલ એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે છસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા આપી હતી. માંગરોળ તાલુકાના વાંકલની એનડી દેસાઈ હાઈસ્કૂલ ખાતે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની છસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી સુરતના સંયુક્ત ઉપક્રમે પરીક્ષા યોજાઈ હતી. ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નેશનલ એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં આયોજન થયું હતું. કુલ ચોવીસ બ્લોકમાં સાતસો એક વિદ્યાર્થીઓ ફાળવવામાં આવ્યા હતા, જે પૈકી છસો ત્રેસઠ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જ્યારે આડત્રીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. પરીક્ષાનો સમય બારથી ત્રણ હતો. સવારે અગિયાર કલાકે સરકારી પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ મીઠું મોઢું કરાવીને પરીક્ષા હોલમાં આવકારવામાં આવ્યા હતા. શાળાનો સમગ્ર સ્ટાફ વિદ્યાર્થીઓને ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બ્લોકમાં બેસાડવામાં મદદરૂપ બન્યા હતા. વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ તથા સમગ્ર શાળા પરિવારે વિદ્યાર્થીઓને આશીર્વચન આપી પરીક્ષામાં મેરિટમાં આવી સ્કોલરશીપ મેળવે તેવી શુભકામના પાઠવી હતી. ખૂબ શાંત વાતાવરણમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના ભરૂચી નાકા ભાંગવાડ પાસે પૂરપાટ ઝડપે કાર લઈને આવતા પીએસઆઈએ મહિલાને અડફેટમાં લેતા મોત. મહિલા ઘર પાસે ચૂલો સળગાવી રહી હતી. પીએસઆઈ એમજી રાજપૂત શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવે છે. અંકલેશ્વરના અંડાળાની રાધેનગરમાં પિતરાઈ ભાઈએ બહેનનું મોઢું દબાવી અચાનક ગળું કાપી નાખ્યું. માસીનો દીકરો પાકીટ શોધવા બહાને આવી બહેનનું ચપ્પુ વડે ગળું કાપતા સારવાર હેઠળ. બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધી હુમલાખોર માસીના દીકરાની ધરપકડના ચક્રો ગતિમાન. કોસંબા નજીક ખરચમાં દત્તાત્રેય આશ્રમમાં એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાયો. Asia Book of Record, India Book of રેકોર્ડમાં નોંધણી પામી. અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન. એક જ મંડપ નીચે એકાવન જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સિલાઈ મશીન આપવામાં આવ્યા. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.